મોડી રાત્રે દિલ્હી દરવાજા પાસે બે જૂથ વચ્ચે ઘર્ષણ, ગૌરક્ષકોએ પશુ ભરેલી ગાડી રોકાવતા હોબાળો થયો. પોલીસે સમયસર સ્થળે પહોંચી હળવો લાઠીચાર્જ કર્યો. ફ્રેન્ચાઇઝીના બહાને છેતરપિંડી, ઈ-કોમર્સની ડિલિવરીની ફ્રેન્ચાઇઝી આપવાનું કહી 10 લોકો સાથે 68.40 લાખની ઠગાઈ કરી. બેંકના નામે ગઠિયાએ ઓનલાઈન કેવાયસી કરવા લિંક મોકલી. કૃષ્ણનગરમાં વૃદ્ધના બેંક ખાતામાંથી ગઠિયો રૂપિયા 4.54 લાખ સેરવી ગયો. 60 લાખના હીરા ચોરી, આરોપી દોઢ કલાકમાં ખાડામાં રહ્યો. રાજકોટ જેલમાં ચોરે ટીપ આપી, યુટ્યુબમાંથી ટેકનિક શીખી તિજોરી તોડવા મુંબઈથી મશીન લાવ્યો. મેન્ટરે વોચ રાખી પગેરું મેળવ્યું. 53 વર્ષીય આધેડે 13 વર્ષની સગીરાની છેડતી કરી. વડોદરામાં આધેડે સગીરાને તેની માતાના અશ્લીલ ફોટા અને વીડિયો બતાવ્યા, કહ્યું, તારી સાથે પણ આવું કરવાનું છે. ગાંધીનગરમાં ચેઇન સ્નેચિંગ, કુડાસણના નાયપણના આસિસ્ટન્ટ રજિસ્ટ્રારના ગળામાંથી 1.20 લાખનો સોનાનો દોરો તસ્કરો ઝૂંટવી ફરાર.